આ છે ભાઈ આપણી માંડવી, જોઈ લો, કાંઈ ઘટ.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ બેન, તમે શું હાર્યું?
એડાના પાત.
શું હાર્યું?
એડાના પાત.
હમ હાલો YouTube ફેમિલી, બધાની જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ ને સીતારામ બધાને. આપણે આવી ગયા વાડીમાં. કંઈક આજનો નજારો કંઈક યુગ યુગ મસ્ત લાગે. તો અમે આવ્યા છે એડા ઉપાડવા. અમારી હારે છે કાજી બેન, જો પૂળા પૂળા મળે છે વાળવા. એડા ઉપાડે છે ને એને નાખવા જવાના છે બહાર. તો અમારે કાજી બેન ને રાજલ બેન ને જો ઉપાડવા મળ્યા. કઈ બોલશો કાજી બેન? વાહ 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 વાહ, ફટાફટ એ ઉપાડવા મળવાલા. કાજી બેન અમારે નાખવા જાય છે બસું ભરી ભરીને. જો, વાવ વાવ, કેવો લીલો સમ છે ને. વાવ, એ જા પાછા જાય. આ છે ભાઈ આપણી માંડવી, જોઈ લો, કાંઈ ઘટે નહીં. ને આટલા આટલા હુયા છે. આ આપણે હુયા બેસી ગયા છે માંડવી. તો આવી છે કંઈક. હમ કાજીબેન, વાહ.
તો ફાઇનલી ભાઈ અમે એવડા ઉપર નાખ્યા છે ને રાજલબેન થોડા થોડા પારવા પારવા છે તો ઉપાડે. તો હવે હારવાના છે આપણે પાથરા, તો બતાવીશું તમને, કેમ કે થોડીક મસ્તી કરીશું તો બતાવીશું તમને. આ પાથરા હારવાના છે, કેમ કે આ બધા કાઢવાના છે બહાર, બે ચાર પાંચ છે. તો રાજલબેનને કાજીબેનને કહેશું તો કાઢી નાખશે. તો હાલો કાઢી નાખી. કાજીબેન તમે શું હાર્યું?
એડાના પાત
શું હાર્યું?
એડાના પાત.
હમ કોઈને કઈ કહેશો?
જય માતા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાહ વાહ વાહ. અને રાજલબેન તમે શું હાર્યું?
એડાના પાત.
હમ તો તમે કઈ કહેશો?
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ તો હવે જઈએ છીએ આપણે થોડીક મસ્તી કરવા. તો છોકરીઓ હારે છે તો થોડીક મસ્તી કરીએ અને પછી નીકળશું ઘર બાજુ. તો જઈએ છે મસ્તી કરવા, તો જોઈ લઈએ. તો ફાઇનલી ભાઈ અમે મસ્તી કરીએ થોડીક. અને આનો યુગ તો જો આવે લીલો સમ જેવો આવે છે. કેમ રે કાજીબેન? એ વાહ કાજીબેન વાહ. જો તો અમે એની એક્શન લેશું, બતાવો તમને. અમે જો ભાઈ આટલા બબલા લાવ્યા ને આ અમારો છે નાસ્તો, ને કાજીબેન અમારે મળ્યા છે ખાવા. ગલે ગલે હાલ હાલ.
સર જોહે તો મારશે પપ્પા.
વાહ વાહ વાહ.
આ ઉલટું ઉતારું સર, મારશે જમું.
હા, નાસ્તો છે ભાઈ અમારો. વેફર છે, બિસ્કીટ છે.
ધીમા ધીમા ભાઈ સમોસા આવી ગયા કા ભૌતિકભાઈ? હમ નાસ્તો કરવાની મજા આવી ગઈ હમ સમોસા, વાહ વાહ.